પાટણના નગરદેવી કાલિકા માતાના સાનિધ્યમાં બિરાજમાન 18 ભુજાવાળી શ્રી ભદ્રકાલી માતાના 902 વર્ષ પછી સૌ પ્રથમ વખત પાટણના ભક્તજનો માટે રવિવારે સવારે 7થી રાત્રિના 10 વાગ્યા સુધી ચંદ્રિકાબેન દર્શકભાઈ ત્રિવેદીના સૌજન્યથી દર્શન ખુલ્લા મૂકવામાં આવશે. ત્યારે આ પ્રતિમાનું સૌંદર્ય, તેની તેજોમય આભા, મુખારવિંદનું અપરંપાર તેજ, તે ભંગ અને સામે ઉભેલા આરાધકને નયનાભિરામ અને દિવ્ય લાગે છે. આ પ્રતિમાનું સંપૂર્ણ કલાવિધાન શાસ્ત્રીય રીતે નયનરમ્ય મનોહર દિવ્ય સ્વરૂપની ઝાંખી કરાવે છે. સૌથી વધુ આકર્ષક કલાવિધાન માતાજીના કટિબદ્ધમાં કેડ ઉપર કંડારેલા મેખલા કંદોરાનું છે, પરંતુ આ સર્વ તક્ષણ કલાવિધાન માતાજીની દરરોજ થતી ફૂલોની અંગીના નવસર્જનને કારણે આ દ્રશ્યમાન થતું નથી, જે 902 વર્ષ પછી આવતીકાલે એટલે કે રવિવારે માત્ર સવારના 7 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી સંપૂર્ણ દર્શન શક્ય બની રહ્યા છે. ભારતમાંથી મળતી આવતી સર્વ મૂર્તિઓ કરતા આ સ્વરૂપમાં ભગવતીના દિવ્ય દેહુનો સાક્ષાત્કાર કરાવે છે અને તેના અલૌકિક અને અનોપમ્ય અને અનન્ય દિવ્ય સ્વરૂપના દર્શનનો અલભ્ય લાભ માત્ર ને માત્ર રવિવારે મળશે તેવું કાલિકા માતાજી મંદિરના પૂજારી અશોકભાઈ વ્યાસે જણાવ્યું હતું. રિપોર્ટર ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.
હાલ જે માતાજીના દર્શન કરી રહ્યા છો એ માતાજી ભદ્રકાળી માતાજી છે, જેના આપણે આવતીકાલે એમના જે 18 હાથ છે અને પોતે જે કમળ ઉપર પદ્માસન વાળીને જે બિરાજમાન છે એના નખશીખ આપણને આવતીકાલે સવારે 7થી રાત્રિના 10 વાગ્યા સુધી દર્શન થવાના છે. આ માતાજીએ એમને અષ્ટાદશ ભુજા કહીએ છીએ. આવી જ એક મૂર્તિ રાણકી વાવમાં પણ છે, પણ ત્યાં કેટલાક શસ્ત્રો અસ્ત્રો દેખાતા નથી, જ્યારે અહીં અઢારે અઢાર હાથમાં જે અલગ અલગ આયુધો માતાજીએ જે ધારણ કર્યા છે એ આવતીકાલે આપણે નખશીખ જે રીતે ચંડીપાઠમાં જે વર્ણન છે અને દેવી ભાગવતમાં 10મા સ્કંદના 12મા અધ્યાયમાં જે વર્ણન છે એ બધું જ વર્ણન જે રીતે થયું છે એ બધું જ આપણે આવતીકાલે માતાજીના દર્શન કરવાના છીએ.